ઇસ્લામ ધર્મના અંતિમ પૈગંબર હઝરત મોહમ્મદ, જેમણે અલ્લાહે પોતે દેવદૂત જિબ્રાઇલ દ્વારા કુરાનનો સંદેશ આપ્યો હતો. મુસ્લિમ સમાજ હંમેશા તેમના માટે સંપૂર્ણ આદરભાવ ધરાવે છે. આ દિવસે આખી રાત પ્રાર્થના ચાલે છે. મોહમ્મદ પૈગંબરના પ્રતિકાત્મક પગલાઓના નિશાન પર પ્રાર્થના કરવામાં આવે છે. આ દિવસે પૈગંબર મોહમ્મદ હઝરત સાહબને વંચાય છે અને તેમને યાદ કરાય છે. ઇસ્લામનું સૌથી પવિત્ર પુસ્તક કુરાન પણ આ દિવસે વાંચવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે નિયમોનું પાલન કરવાથી તે લોકો અલ્લાહની નજીક જાય છે અને અલ્લાહની દયા તેના પર હોય છે. ત્યારે ભરૂચ અંકલેશ્વરમાં મુસ્લિમ બિરાદરોએ ઈદે મિલાદની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ભરૂચમાં ઈદે મિલાદ ઉજવણીના ભાગરૂપે સવારથી ગલી અને મહોલ્લાઓમાં નાના બાળકો અને મોટાઓએ જુલુસ કાઢી ઈદે મિલાદના પર્વની ઉજવણી કરી હતી. ઈદે મિલાદના જુલુસ સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
12મી વફાત જશ્ને ઈદે મિલાદુન નબીના મોકા પર સમગ્ર ભારતવાસીઓને, તમામ ધર્મના લોકોને ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી ઈદે મિલાદ જુલુસ કમિટી તરફથી ઈદની શુભકામનાઓ પાઠવ્યા છે. આ જુલુસ બિલકુલ શાંતિપ્રિય રીતે, ઇખલાસથી અને ભાઈચારાથી દુરુદ શરીફ પડતા પડતા બાયપાસ ચોકડીથી પટેલ વેલફેર, શિફા ન્યૂઝ સાપ માર્કેટ, સંતોષી વસાહત થઈ મહમ્મદપુરા જઈ અને ત્યાંથી વાદીએ રહેમત નુરાની સોસાયટીના ગ્રાઉન્ડ પર જઈ ત્યાં એક વિશાળ ન્યાઝનું અલહમદુલિલ્લાહ આયોજન કરેલું છે.
જ્યારે અંકલેશ્વર શહેરમાં ઈદે મિલાદ નિમિત્તે યોજાયેલ જુલુસ લીમડી ચોક, શબનમ કોમ્પ્લેક્સ, ગોયા બજાર, ભાટવાડ, મુલ્લાવાડ, બજરંગ હોટલની ગલીમાંથી પસાર થઈ કાજી ફળિયા, સુથાર ફળિયા, જૂની સિંધી ઓટો ગેરેજ થઈ હઝરત હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહ ખાતે પહોંચ્યું હતું. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ઠેર ઠેર શરબત પાણી તેમજ નિયાઝનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર પોલીસે ચાંપતો બંદોબસ્ત જાળવતા શાંતિપૂર્ણ તેમજ હર્ષોલ્લાસભેર જુલુસ સંપન્ન થયું હતું.
આજ રોજ અંકલેશ્વર શહેરમાં જશ્ન ઈદે મિલાદુન નબીનો જુલુસ કાઢવામાં આવ્યો હતો. જશ્ન ઈદે મિલાદુન નબી અમારા હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મ દિવસ તરીકે ઉજવાય છે. અંકલેશ્વર શહેરમાં વિવિધ સ્થળોએ યંગ કમિટીઓ દ્વારા ઠંડા પીણા તથા નિયાઝ નજરાણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર જશ્ન ઈદે મિલાદુન નબી કમિટી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. તે જુલુસ અત્રેના કસબા દિવાલ ખાતેથી નીકળીને શહેરના વિવિધ વિસ્તારોમાંથી ફરીને હલીમ શાહ ભંડારી આસ્થાના પર પહોંચશે અને ત્યાં જુલુસનું સમાપન કરવામાં આવશે.